Ahmedabad માં Navrangpura માં નક્ષત્ર એપાર્ટમેન્ટમાં 9 ફેબ્રુઆરી બનેલી 23 લાખથી વધુની ઘરફોડ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો. અમદાવાદ ઝોન 1 LCB અને નવરંગપુરા પોલીસે 3 આરોપીની ધરપકડ કરી, જેમાં બે મુખ્ય આરોપી ફરાન અને ફરાઝ મોહમ્મદ તેમજ એક કિશોર સામેલ છે. આરોપીઓ ઘર બંધ હોય તેવા ફ્લેટ્સની રેકી કરી પાર્સલ આપવાના બહાને એપાર્ટમેન્ટમાં પ્રવેશ કરી તાળા તોડી ચોરી કરતા. બાઇક પર ફરતા આરોપીઓ ખાસ કરી બહાર ગયેલા ઘરોને નિશાન બનાવતા. પોલીસને ગુપ્ત માહિતી મળતા તાત્કાલિક કાર્યવાહી કરી મુખ્ય આરોપી ફરાનને ઝડપી લીધો, જેના આધારે ફરાઝ અને કિશોરની પણ અટકાયત થઈ. પૂછપરછમાં આરોપીએ ચોરીની કબૂલાત કરી. પોલીસે એક બાઇક, 14 લાખના દાગીના, 2 લાખની વિદેશી નોટ સહિત કુલ 17 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ કેસમાં તપાસ ચાલુ છે અને અન્ય ચોરીની ઘટનામાં આરોપીઓની સંડોવણી હોવાની પણ શક્યતા તપાસવામાં આવી રહી છે.
આરોપીઓએ આ ચોરી કરેલાનું સ્વીકારી લીધેલ છે. આરોપી પાસેથી ચોરીના કામે વપરાયેલ મોટરસાયકલ, સોના ચાંદીના 14 લાખથી પણ વધુ કિંમતના દાગીના અને વિદેશી ચલણ 2 લાખથી પણ વધુ કિંમતના કબજે કરવામાં આવેલા છે. કુલ 17 લાખથી પણ વધુનો મુદ્દામાલ આ ચોરીના કામે રિકવર કરવામાં આવેલો છે. હાલ આરોપીઓ અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ, આની પહેલાં કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં અમદાવાદ શહેર કે અન્ય જિલ્લામાં વોન્ટેડ છે કે કેમ, કોઈ ગુનાના કામે પકડવાના બાકી છે કે કેમ, તે તમામ દિશામાં અત્યારે હાલ નવરંગપુરા અને ઝોન 1ની LCB team તપાસ કરી રહી છે.